ચલો, સૌરાષ્ટ્રની રસધાર ભાગ 3, બરાબર? તેમાં 20મી કથા છે ભાઈબહેન. ખૂબ સરળ છે અને અતિ સંવેદનશીલ કથા છે. મૂળ જે કથા છે એનો હેતુ શું છે કે માણસ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે એને બીજા દ્વારા મદદ મળે અને એ રીતે પોતે કોઈક સંજોગોમાં, પરિસ્થિતિમાં બચી પણ જાય, જીવી પણ જાય, બરાબર? અને મોટા થઈને જ્યારે જેણે મદદ કરી છે એને હવે જરૂર પડે છે ત્યારે પોતે આ ઉપકારને ભૂલી જાય, બરાબર? એટલે પેલું કહીએ ને કે ઉપકાર પર અપકાર કરે, તો તેની આ વાત અહીંયા રજૂ કરી છે. હવે જો તમારી જે આ કથા છે ને એની શરૂઆતમાં જ ગામનું નામ આપ્યું છે, રેશમિયા ગામ. ક્યાં આવ્યું? તો ચોટીલાથી 3 ગાંવ દૂર પાંચાળમાં. હવે ગામ હોય એટલે એનો સીમાડો હોય જ, તો ત્યાં ભેડાધાર નામની એક ગોળાકાર ધાર છે, બરાબર? ધારનું નામ આપ્યું છે ભેડાધાર, અને એ ધાર પર પાળિયા છે. હવે પાળિયા કોને કહેવાય? આમ જોવા જાઓ તો પાળિયા એટલે તમને જો તમે જુઓ તો પથ્થર જ છે, પણ એ માત્ર પથ્થર નથી, કારણ કે પાળિયાને લોકો પૂજે, ત્યાં દીવો પણ કરે, બરાબર? એને પવિત્ર માનવામાં આવે. અને પાળિયા મોટે ભાગે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક શહીદ થઈ ગયું હોય તેની યાદમાં, અથવા તો કોઈક એવી વ્યક્તિ, બરાબર, કે જેણે કશુંક કર્યું હોય ઉત્તમ, સારું, શ્રેષ્ઠ, બરાબર, તો બલિદાન આપ્યું હોય, બરાબર, તો તેની યાદમાં આ પાળિયા મૂકવામાં આવે. હવે અહીંયા આ જે પાળિયા છે એ બે પાળિયા છે. એક સ્ત્રીનો છે, જે આપણી કથામાં આવે છે, ચારણ સ્ત્રી, એ સ્ત્રીનો, અને તેના બે બાળકો છે, બરાબર? એક આંગળીએ વળગેલું અને બીજું માની કેડમાં તેડેલું. તો આ પ્રકારનો પાળિયો બનાવવામાં આવ્યો છે. અને બીજો જે પાળિયો છે તે ઘોડે સવારનો છે. એટલે તમને લોકોને એટલો ખ્યાલ આવી જ ગયો હશે કે આ બે પાળિયા છે, એકમાં પેલી ચારણ સ્ત્રી છે, એના બે બાળકો છે, અને બીજો જે પાળિયો છે તે ઘોડે સવારનો છે. એટલે આપણી આખી જે કથા છે એ કથા આ ચારણ સ્ત્રી અને પેલા ઘોડે સવારની વચ્ચેની છે, બરાબર? હવે.
ચલો, સૌ પ્રથમ છે ને આપણે ચારણ સ્ત્રી વિશે થોડુંક જાણી લઈએ પહેલાં તો, બરાબર? તો વર્ણન એવું આવે છે કે સ્ત્રી કચ્છથી પોતાના બે છોકરાઓ સાથે, હા, અને ભેંસો સાથે ચાલતી ચાલતી નીકળી આવી છે. વર્ણન છે કે રસ્તામાં ખાવાનું મળતું નથી, બરાબર? બાળકો એટલે માના શરીરમાંથી પણ દૂધ નીકળતું નથી, બરાબર? બાળક ભેંસના થોડા ઘણા દૂધ ઉપર નભતું રહે છે આમ જે મુસાફરી એ લોકો કરી રહ્યા છે તે દરમિયાન, અને ચારો પણ નથી મળતો એટલે ભેંસો પણ વચ્ચે વચ્ચે મળતી રહે છે. એટલે બહુ ગંભીર પરિસ્થિતિ વર્ણવી છે. એટલે એ તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી જાય કે આ જે વાત છે એ વાત ખરેખર કચ્છમાં પડેલા દુકાળની છે. અને દુકાળનું વાતાવરણ હોય તો સ્વાભાવિક છે કે લોકો પોતાના ગામ છોડી છોડીને, હા, પોતાના ઢોર સાથે એ લોકો એવી જગ્યાએ જાય કે જ્યાં એ લોકોને ખાવાનું અને એ લોકોના ઢોરને ચારો મળી રહે, બરાબર? એટલે આ સ્ત્રી પણ કચ્છથી નીકળી આવી છે અને જવા ક્યાં માંગે છે? તો આ રેશમિયા ગામમાં જવા માંગે છે, બરાબર? હવે આ ચારણ સ્ત્રીનું તમે વાર્તા વાંચજો એટલે એનું વર્ણન પણ તમને અહીંયા મળશે, બરાબર? કે એણે માથે ધાબળી છે ને કાળી લાઈનું કાપડું છે, બરાબર? એના ડોકમાં શુરાપુરાનું પતરું છે, હાથમાં રૂપાના એટલે ઘરેણાની વાત કરે છે, પગમાં દોરા જેવી પાતળી રૂપાના વાળાની કાંબીઓ છે, બરાબર? અને ઉપરથી એક વિધાન આવે છે ચારણ સ્ત્રીઓ વિશે. ચારણ સ્ત્રીની વાત નથી કરતી, કમ્યુનિટીની વાત કરું, જાતિની વાત કરું તો ચારણ જાતિની જે સ્ત્રીઓ છે એના માટે એવું કહેવાયું છે આમાં કે એ લોકો કુદરતી રીતે જ ઉદાસ હોય સ્વભાવમાં, બરાબર? અને એમાંય એમ કે છે કે આપણી આ જે ચારણ સ્ત્રી છે તેનું તો બધું હવે લૂંટાઈ ચૂક્યું છે. કેમ? કારણ કે એનો પતિ મૃત્યુ પામ્યો છે, બે બાળકોની સાથે નીકળી આવી છે, પરિસ્થિતિ ગંભીર છે, એના ઢોર મળતા જાય છે, બાળકોને ખાવા માટે કશું જ નથી, ખાવાના ફાંફા છે, બરાબર? અને એવી પરિસ્થિતિમાં આ ગામમાં રેશમિયો આયર નામનો વ્યક્તિ રહે છે, જેને એણે પોતાનો ધર્મનો ભાઈ માનેલો. હવે આ રેશમિયો કોણ છે જેની આશામાં આપણી આ ચારણ સ્ત્રી આ ગામમાં આવી પહોંચી છે અને મદદની આશા છે, ધર્મનો ભાઈ માન્યો છે, આ ખરાબ પરિસ્થિતિમાંથી એને ઉગારી લેશે એવી પૂરેપૂરી શ્રદ્ધા છે એને. એટલે આપણા માટે સહજ પ્રશ્ન થાય કે આ રેશમિયો કોણ છે?
તો હું નાનકડી એક વાત તમને લોકોને રેશમિયાના સંદર્ભમાં કહું, પછી આપણે કથાને આગળ લઈ જઈશું, બરાબર? હવે આ ચારણી સ્ત્રી જે ખૂબ નાની હતી, ઘોડિયામાં સૂતી હતી, તે સમયની વાત છે. હવે એક વખત રસ્તે જતા વગડામાં ઝાડના થડની નીચે એક તાજું જન્મેલું બાળક જે બહુ રડતું હતું, એ બાળક આ ચારણી સ્ત્રીના માતા પિતાને દેખાય છે. તે ઘડી પણ દુકાળનો જ કાળ હતો, બરાબર? દુકાળ હતો ને માવતર પોતાના છોકરાઓને આવા રઝળતા મેલીને પોતાની જાતને બચાવવા માટે નીકળી જતા હતા. એટલે અશક્ય લાગે ને કે મા બાપ પોતાના સંતાનને કેવી રીતે છોડી શકે, પણ કે ને પેલી પરિસ્થિતિ તો શું કરાવે માણસ પાસે, તે મા બાપ પોતાના બચ્ચાઓને આવી રીતે બાળકોને છોડી અને ચાલ્યા જતા હતા. અને તે સમયે આ નાનકડા રડતા તાજા જન્મેલા બાળકને આ પેલી ચારણી સ્ત્રીના માતા પિતા લઈ લેશે. હવે તાજું જન્મેલું બાળક છે, માના દૂધની જરૂર છે. આ ચારણી સ્ત્રીની જે મા છે એ માએ આ જન્મેલા તાજા જન્મેલા બાળકને પોતાનું દૂધ પીવડાવ્યું છે. અને એટલું જ નહીં, એને ઉછેર્યો, એને મોટો કર્યો, કમાતો કર્યો અને પરણાવી પણ દીધો. હવે આ જે તાજું જન્મેલું બાળક જેને ઉછેરીને મોટો કરીને છેલ્લે પરણાવ્યો, એ જે આખી વાત આવે છે તે વાત ખરેખર કોની છે? તો પેલા રેશમિયા આયરની છે. હવે તમને ખ્યાલ આવ્યો કે કઈ રીતે એ એનો ધર્મનો ભાઈ છે. અને જે સમયે રેશમિયો એ લોકોથી છૂટો પડ્યો ત્યારે એવું કહીને ગયો, કોને? પેલી ચારણી સ્ત્રીને, આપણી વાર્તાની ચારણી સ્ત્રીને કહીને ગયો કે બોન, બોન એટલે બહેન, વપત પડે, વપત એટલે મુશ્કેલી, તે દિવસે હાલી આવજે, હાલી આવજે એટલે ચાલી આવજે. એટલે એમ કે છે કે બેન, જે દિવસે તને કોઈક મુશ્કેલી પડે ને, તારી જિંદગીમાં કોઈ મુશ્કેલી આવે ને, તો હું છું, કશો વિચાર ના કરીશ, સીધી મારી પાસે ચાલી આવજે. હવે તમે અનુસંધાન સાધો ત્યાં કે જે રીતે ત્યાં આગળ દુકાળ પડ્યો છે અને એ બધું જ છોડી છાડી અને પોતાનો ભાઈ મદદ કરશે એ આશાએ એ અહીંયા આવી છે. અને જોગાનું જોગ જુઓ કેવું બને છે, આવી તો છે જ, ઘોડેસવાર મળે પણ છે. અને ઘોડેસવારને સીધું એ એવું પૂછી જ લે છે કે ભાઈ, મારો ભાઈ રેશમિયો આયર આ ગામમાં છે કે નહીં?
એટલે પેલો પ્રશ્ન પૂછે છે કે તમે કેવા છો? કેવા છો એટલે કઈ જાતિના છો? સ્ત્રી જવાબ આપે છે કે ચારણ જાતિના. તો તમે ચારણ જાતિ, પેલાની જાત જુદી, તમારો ભાઈ કેવી રીતે થાય? અને ત્યારે પેલી ચારણ સ્ત્રી, મેં તમને જે કથા કીધી રેશમિયાની નાના તાજા જન્મેલા બાળક તરીકેની, એ વાત એને કહે છે. અને તમે માનશો નહીં, ખરેખર આ જે સાંભળી રહ્યો છે વાત, એ ઘોડેસવાર પોતે જ રેશમિયો છે. વાત કરતાની સાથે તેને બધી જ વાત યાદ આવે જ અને આવી જ જાય છે. પણ પેલું કહે ને કે આમ ભાઈબહેન એક કરુણ કથા છે. માનવીય સંબંધોમાં ભાઈ બહેનનો સંબંધ સર્વોચ્ચ છે. આ સંબંધ માત્ર લોહીનો સંબંધ નથી, પણ લાગણીઓનું અને વિશ્વાસનું બંધન છે. રેશમિયો પોતાની બહેનની જવાબદારી લેવા માંગતો નથી. રેશમિયો મૃત્યુ પામ્યો છે એવું જૂઠું બોલી એ પાપમાં પડે છે. અને જ્યારે છાતી સુધી શરીર પથ્થર બની જાય છે ત્યારે કરગરે છે, સત્ય સ્વીકારે છે, માફી માંગે છે. એટલે અહીંયા આપણે એવું કહી શકીએ કે આ જે પથ્થર બનવું એ જે ઘટના બતાવી છે ને, એ એકચ્યુઅલી ભાઈના પાપનું બોધક છે. અહીં આવતા મરસિયા જે ચારણ સ્ત્રીના મુખે મુકાયેલા છે એ માનવીય દુઃખ અને નિરાશાનું પ્રતીક છે. અહીં કથામાં પ્રગટતો કારુણ્યનો ભાવ ખરેખર કથાને કલાત્મક ઊંચાઈએ પહોંચાડે છે. અને તમે આ લોકકથામાં જો માત્ર મરસિયા ઉપર પણ ધ્યાન આપો ને, તો ચોક્કસ એવું કહી શકાય કે માનવીય સંવેદનાને આ મરસિયાઓ, એટલે કે એમાંથી પ્રગટતા ભાવો માનવીય સંવેદનાને ઝંઝોળી કાઢે છે. આ તો એવું છે ને કે વિશ્વાસ તૂટે એટલે સંબંધ તૂટે, પણ પાપના ભાર હેઠળ માનવી પણ તૂટી જાય છે. એટલે ભાઈ રેશમિયાનું પતન અને બહેનના દુઃખના આલેખન દ્વારા આ કથા સદા માટે ભાવકના હૃદયમાં કરુણ સંદેશો છોડી જાય છે. એ માણસના પેટમાં પાપ હોય અને ક્યાંક દગાખોરી, બરાબર છે, અને ક્યાંક મક્કારી હોય, તો બધું જ ભૂલી જાય. આજે જો આ ચારણી સ્ત્રીના માતા પિતા એને બચાવ્યો ન હોત, જીવનદાન આપ્યું ન હોત, તેનું અસ્તિત્વ જ ન હોત. કેટલો મોટો ઉપકાર છે, હે ને? પણ છતાં એ તરત જ શું બોલે છે ખબર છે? એને થયું કે આ તો બધું મારા પર આવી જવાનું, મારે આને મદદ કરવી પડવાની, ખબર નહીં દુકાળની પરિસ્થિતિમાંથી આવી છે તો કેવી પરિસ્થિતિ હશે, ક્યાં એને પૈસા પૈસા ચૂકવવાના હશે, મારે આ બધાનું પાળવું પોષવું એના બે છોકરાઓનું, રાઈટ? એટલે તરત જ એ બોલી દે છે અને જુઠ્ઠું બોલે છે. અને શું બોલે છે ખબર છે? કે આ ઓ બાઈ, તું જે રેશમિયાને શોધવા માટે આવી છે ને એ તો મૃત્યુ પામ્યો. મૃત્યુ પામ્યો? પેલો ઘોડે સવાર બહુ સરળતાથી, એટલે કે રેશમે બહુ સરળતાથી પોતાના વિશે જ જુઠ્ઠું બોલી અને આનાથી દૂર જવા માંગે છે, આ સ્ત્રીથી પણ અને એની ઊભી થયેલી પરિસ્થિતિથી પણ. પણ પેલી સ્ત્રીનો તો આ ભાઈ ને, એણે તો ભાઈ માનેલો છે, બહુ દિલથી માન્યો છે, એટલે એના માટે તો આઘાત છે કે ઓ મારો ભાઈ મૃત્યુ પામ્યો. જે ભાઈના મનથી એ જોડાયેલી છે, કે જે ભાઈની આશાએ એ આવી છે, કે એને વિશ્વાસ છે કે મારો ભાઈ મને મદદ કરશે, હવે એ ભાઈ તો છે જ નહીં. એટલે લાગણીમાં એટલી તરબતર થઈ જાય છે, આઘાત એટલો જબરજસ્ત લાગે છે કે એ ચોધાર આંસુ એ રડે છે. અને બહુ કરુણ વર્ણન છે, જરા ગમતું છે પણ કરુણ છે, કે બધાને પૂછે છે આકાશને, ધરતીને, ઝાડપાનને કે મારો ભાઈ મૃત્યુ પામ્યો? એટલે અશક્ય છે એમ, આ શક્ય જ નથી, માનવા તૈયાર નથી થતી. અને તમે આની અંદર જોશો એટલે પછી એવું આવશે કે એ સ્ત્રી મરસિયા ગાય છે. હવે મરસિયાનો અર્થ શું? માણસ મૃત્યુ પામે એની પાછળ મરસિયા ગાવામાં આવે. નવરાત્રી હોય તો ગરબા ગાવામાં આવે, બરાબર છે? જન્મ થયો હોય તો એની વધામણીના ગીતો ગાવામાં આવે. તે માણસનું મૃત્યુ થાય ત્યારે મરસિયા ગાવામાં આવે. અને એક સમયે ગામડા ગામમાં મરસિયાનો, એટલે કે આ પ્રકારના ગીતો ગાવાનો વ્યવસાય ચાલતો. સ્ત્રીઓ ખાસ મરસિયા ગાવા માટે જાય જે ઘરમાં મૃત્યુ થયું હોય ને તે, બરાબર છે? એટલે એ તો અહીંયા મરસિયા ગાવાનું શરૂ કરી દેશે. હવે જ્યારે મરસિયા ગાય છે ને ત્યારે મરસિયામાં માત્ર ને માત્ર એની અત્યંત વેદના અને પીડા બહાર આવે છે. એ બોલતી જાય છે કે ઘોડા જેવો મારો ધણી મરી ગયો, મારું ઘર ભાંગી ગયું, જુઓ ને વરસાદ એ ના પડ્યો, દુકાળ પડ્યો, અમે રઝળતા થઈ ગયા, હેરાન થઈ ગયા. મારી છેલ્લી આશા હતી કે મારો રેશમિયો ભાઈ મને મદદ કરશે, હા, અને મારા બાળકોને પણ લેણદારોના બાનમાંથી છોડાવશે, દુકાળમાંથી પાર પડાવશે, બરાબર? પણ આજ તો શું થઈ ગયું? ભાઈ મૃત્યુ પામ્યો, એટલે એણે અમારા જીવન પ્રવાસને અર્ધવચ્ચે જ અમને છોડી દીધા, એમ રજડાવી દીધા, બરાબર? અને એ રડતી જાય છે અને મરસિયા ગાતી જાય છે. હવે જેમ જેમ મરસિયા ગવાતા જાય છે ને, કહેવાતા જાય છે ને, જેમ જેમ પેલી સ્ત્રીની વેદના બહાર નીકળતી જાય છે ને, તેમ તેમ પેલો ઘોડે સવાર ધીરે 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 પથ્થર બનવા માંડે છે. જો કેટલું બધું એ બોલે છે, કેટલી પોતાની વેદનાને બહાર કાઢે છે, રાઈટ? પણ છતાં પેલો ઘોડેસવાર બોલતો નથી કે બેન, તારો રેશમિયો આયર હું જ છું, તારો ભાઈ હું જ છું. એટલે કેટલી હદે માણસનું હૃદય પથ્થર થઈ જાય તે અહીંયા દર્શાવ્યું છે. અને જ્યારે છેલ્લે પથ્થર બનતા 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 એની છાતી સુધીનો ભાગ પથ્થર બની ગયો, ત્યારે એ પેલાના મોઢામાંથી એ ભસે છે અને બોલે છે, કારણ કે એને થઈ ગયું કે હવે તો હું આ સંપૂર્ણ આ મોઢા ઉપર પણ આવી જવાનું. એટલે ત્યારે એ બોલે છે કે બેન, ખમૈયા કરી જા, હું જ તારો ભાઈ છું, હું જ રેશમિયો છું, મેં બહુ મોટું પાપ કર્યું છે. કયું પાપ? તને એવું કહીને કે તો મરી ગયો છે, તારાથી પીછો છોડાવવા માટે જૂઠું બોલીને, હા, તને મદદ નહીં કરવા માટેના બહાના શોધ્યા છે, હવે દયા કર, રાઈટ? પણ ચારણી સ્ત્રીના હાથમાં વાત રહી નથી. પેલું કે ને, પહેલાના સમયમાં સતનું બહુ મહત્વ હતું અને આપણો દેશ તો ઋષિમુનિઓનો દેશ, એટલે પેલો તમને ખ્યાલ હશે જ કે શાપ આપે, હે ને? અને પછી જ્યારે માફી માંગે ત્યારે ઋષિ એમ કહે કે ભાઈ, હવે એ તો અપાઈ તો અપાઈ ગયો, પણ તું આવું આવું કર તો તને મોક્ષ મળશે ને શાપમાંથી મુક્તિ મળશે. ઉપાય બતાવે પણ શાપ જાય નહીં. તેમ અહીંયા પણ પેલીના મરસિયા ગાવાથી હવે જે પરિસ્થિતિ હાથમાંથી વછૂટી ગઈ છે, બરાબર છે, એને હવે પેલી સ્ત્રી રોકી શકે એમ નથી, કારણ કે એના દિલમાં તો પરમ સત્ય છે. અને એ એમ કહે છે કે મારા સાચા સગા, મારો સો ગાવનો આખોય પંથ નિષ્ફળ નીવડ્યો કે મારો ભાઈ જૂઠું બોલ્યો, હે ને? એટલે એમ કહે છે, એ અહીંયા તુલના કરે છે, રાઈટ? જે કપાસના છોડની સાથેની તુલના છે કે કપાસના છોડની સાંઠી સુકાઈ જાય પછી એમાંથી બધો રસકસ નીકળી જાય અને પછી એને પાણી પાવાનો કોઈ અર્થ નથી. ઓલરેડી સુકાઈ ગયું હોય તેને પાણી પાવાથી એ જીવંત નથી થવાનું. તેમ તારા જીવનની સાંઠી સુકાઈ ગઈ અને બધું જ કૂળ તારામાં વ્યાપ્યું, હવે હું એમાં ફરી પાછો પ્રાણ મૂકી શકું નહીં. અને સાથે સાથે શું કહે છે ખબર છે? એમ કહે છે, વિચારે છે, બોલે છે મરસિયામાં જ કે મતલબીપણા ઉપર ધિક્કારનું ઝેર દેખાય.
હવે મારી આંખમાં સંજીવનીનો રસ ખૂટી ગયો, મારી પાસે પણ કોઈ એનો ઈલાજ રહ્યો નથી અને મારું દિલ પણ હવે પાષાણ, પાષાણ એટલે પથ્થર બનતું જાય છે. મારા અંતરમાં હવે કોઈ રસ નથી. માણસને શ્રદ્ધા ઉઠી જાય સંબંધો પરથી, ભાઈ બહેનના પ્રેમ પરથી, બરાબર છે, એ લોકો વચ્ચેની સંવેદના પરથી. કારણ કે મુસીબતના સમયે રસ્તે રઝળતા બાળકને જેણે મદદ કરી એ ઘરની દીકરી એટલે કે એની બહેન, બહેન એટલા સંદર્ભમાં જ છે કારણ કે આ આપણો રેશમિયો છે એણે પણ આ ચારણી સ્ત્રીની માનું દૂધ પીધું છે, એ અર્થમાં એના ભાઈ છે કે અર્થમાં પેલી એની બહેન છે. પણ જે અહીંયા સ્વાર્થીપણું એનું બતાવ્યું હે ને, એટલે છેલ્લે પેલી બહુ કરુણતાથી કહે છે કે જેમ કોઈ પશુને એના ટોળામાંથી વિખૂટું પાડો તમે તો એ વેદનાની ચીસો પાડે જ, તેમ આજ હું તું વિહોણી એટલે તારા વગર આજે હું પણ એકલી પડી ગઈ અને હું હવે પોકાર કરું છું. હું એકલા પશુ જેવી ભાંભરતી રહી છું, પણ હવે એનો કોઈ ઉપાય નથી. અને આખો અસવાર ઘોડેસવાર નિર્જીવ પથ્થર બની જાય છે અને બીજી બાજુ ચારણી પણ તેના છોકરા સાથે પથ્થરની પૂતળી બની જાય છે. અને આજે ભેંસો સાંજને ટાણે એ ધાર ઉપર એકલી ભાંભરતી રહે છે. એટલે સરસ મજાની આ કથા છે. હા, અને ઉપકાર કરનારનો ઉપકાર ભૂલી અને આપણે અપકાર કરીએ તો કેવી પરિસ્થિતિ સર્જાય, બરાબર છે. અને આ તો શું છે, સૌરાષ્ટ્રની વાત છે એટલે તેજસ્વીતા છે ભાષામાં, બરાબર, એક કાઠીપણું છે ભાષામાં. અને સૌરાષ્ટ્રની વાત કરું તો સોરઠી સંતો શબ્દ પણ આપણને યાદ આવે, એટલે જ્યાં સત છે, જ્યાં પુણ્ય છે, અને જ્યાં સત છે અને પુણ્ય છે તો પછી આ પ્રકારનો ચમત્કાર, બરાબર, એને આપણે સ્વીકારી લેવો પડે. પણ મૂળ વાત અહીંયા આ રીતની છે. તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે એવું મને લાગે છે. હા, એટલે અહીંયા હું હવે આ પૂરું કરું છું. બીજી વાર્તા ફરી પાછું મૂકીશ.